શું કરો છો?
મેગી બનાવી.
કડકલી કડકલી.
બસ બસ.
બધા. ઓહો.
એ હાંસી.
કેમ અલગ અલગ મેગી બનાવી?
અમારે બધું એવું જ હોય.
હે? આ કોને બનાવી? ધાત્રી અને વેદાંશ?
અને એકતા में એકતા હે હમારે.
આ અડધી મેં બનાવી છે.
આ યશ ભાઈએ બનાવી, યશ.
ના, અડધી મેં બનાવી છે.
તે.
ક્રેડિટમાં તો આમ નંબર 1.
અત્યારે રાતના કેટલા વાગ્યા છે ધાત્રી, વેદાંશ, યશ? જો, 4:30 રાતના. આજે વેકેશનનો છેલ્લો દિવસ છે એટલે ધાત્રી, હે?
ના, એટલે નહીં. પેલો દિવસ એટલે.
કાલે તો પણ રાજકોટ જવાનું ને?
કેમ નથી જવું?
આજ મામાના ઘરે છેલ્લો દિન અત્યારે યશભાઈ સાથે. બતાવ, મેગી બતાવ.
આ
ચીઝ નાખી દીધું, ચીઝ?
ફૂલે ફૂલ મળે.
આ તો મેગી છે કે પછી આ ખીચું?
એટલે
ઓવરકુક નથી લાગતી?
બંધ કરું તને મારી યશ, મેગી બગડે છે.
ઓવરકુક થઈ જાય, બંધ કરો બસ.
આ ખીચડો જ બનાવતો હોય જ્યારે હોય ને ત્યારે.
તમે ટેસ્ટ ન કરો ને એટલે તમને ખબર ન
બોલો, અત્યારે રાતના વાગ્યા છે 4:30. ત્રણેય ભાઈ બેન મોજ કરે છે.
ઓય, બંધ કરો આમ તો. મોટી લઈ લે ને પણ.
બેસો બેસો હવે.
નથી.
શું વેદાંશભાઈ, જામો જામો ને તમને તો.
હવે બંધ કર ને.